હવે દરેક ખબર તમારી ભાષામાં. ગામથી ગ્લોબલ ન્યૂઝ લાવે છે ગામડાના ખેતરની માહિતીથી લઈને દુનિયાની હલચલ સુધીના તમામ સમાચારોનો સંગ્રહ. તો સમય ના બગાડો, અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને દરેક નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવીને બધા પર પસંદ કરો. દરેક ન્યૂઝ સૌથી પહેલા જુઓ. અંબાલાલ પટેલે કરી વરસાદની મોટી આગાહી. નમસ્કાર, હવામાન વિભાગ તરફથી એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવી છે. અરબી સમુદ્રમાં સક્રિય થયેલી સિસ્ટમના કારણે ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ જામશે. આવતીકાલે એટલે કે રવિવાર છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. આ વરસાદ સત્યાવીસમી ઓક્ટોબર સુધી ચાલુ રહેવાની સંભાવના છે. ભારે વરસાદની મુખ્ય આગાહી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં છે. ખાસ કરીને વલસાડ, નવસારી, ડાંગ અને તાપી જિલ્લામાં વરસાદનું જોર વધુ રહેવાની શક્યતા. આ સાથે દમણ, દાદરા અને નગર હવેલીમાં પણ ભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ સમયગાળા દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘગર્જના અને વીજળીના કડાકા થઈ શકે છે, તેથી લોકોને સલામત સ્થળે રહેવાની વિનંતી છે. સૌથી મહત્વની ચેતવણી માછીમારો માટે છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય હોવાથી દરિયામાં ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, તેથી માછીમારોને દરિયો ન ખેડવાની સ્પષ્ટ સલાહ આપવામાં આવી છે. તમામ બંદરો પર ચેતવણીનું સિગ્નલ લગાવી દેવાયું છે. ખેડૂતો અને નાગરિકોને અપીલ છે, કમોસમી વરસાદથી તૈયાર પાકને નુકસાન ન થાય તે માટે તાત્કાલિક સુરક્ષિત સ્થળે ખસેડો. શહેરોમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે, તેથી બિનજરૂરી મુસાફરી ટાળો. આવતો વરસાદ તો આપણે રોકી નથી શકતા, પરંતુ તેનાથી આપણને નુકસાન ઓછું થાય તેની તૈયારી આપણે કરી શકીએ છીએ. અને વધુમાં કહીએ તો આવી જ જાણકારીથી જાણકાર રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો અત્યારે સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને દબાવો, જેથી દરેક વિડીયોની માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચે.